શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે આવતી શ્રાવણ માસના વદ પક્ષની એકાદશી અજા એકાદશી કે અજય એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો મંગલમૂર્તિ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, હિન્દુ પરંપરા અનુસાર એકાદશીને ઘણી શુભ માનવામાં આવી છે. આ તિથિના સ્વામી ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિનારાયણ છે. એકાદશી એટલે અગિયારમી તિથિ, જે સુદ પક્ષમાં આવે, વદ પક્ષમાં પણ આવે છે. મહિનામાં બે વખત આવે છે. વર્ષની કુલ ચોવીસ અને જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે બે એકાદશી, એ કુલ છવ્વીસ એકાદશી થાય છે. અને આ છવ્વીસે એકાદશી ઘણી શુભ ને મંગલકારી છે, શુભ ફળ આપનાર છે, પાપોનો નાશ કરનાર છે અને પુણ્ય ફળ આપનાર છે. શ્રાવણ માસના વદ પક્ષની એકાદશી, જેને અજા કે અજય એકાદશી કહેવાય છે. અજય અર્થાત જે ક્યારેય પરાસ્ત થતા નથી, જેનો હંમેશા વિજય થાય છે, તેવી આ એકાદશી શુભ ફળ આપનાર છે. જગતના પાલનહાર ભગવાન શ્રી નારાયણની આજે ખાસ ઉપાસના થાય છે. આજના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી દુઃખ દરિદ્રતાનો નાશ થાય છે. જીવનમાં આવેલા કષ્ટ, બાધા, પીડામાંથી મુક્તિ મળે છે. સમૃદ્ધિ અને ધન ધાન્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આજના દિવસે પાપોમાંથી મુક્તિ માટેની ખાસ પ્રભુને પ્રાર્થના કરાય છે. સનાતન પરંપરા અનુસાર અજા એકાદશીનું વિશેષ મહત્વ એટલા માટે પણ છે કે આજે જે ભક્તો વ્રત રાખે છે અને દાન પુણ્ય કરે છે, ખાસ કરીને તેઓ સાંસારિક સુખ ભોગવે છે અને બાદમાં અંતમાં વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ વ્રતના મહિમા વિશે કહ્યું છે કે અજા એકાદશીના દિવસે જે ભક્તો વ્રત રાખે છે, વિધિ વિધાનથી ભગવાન નારાયણની પૂજા કરે છે, તે સર્વે પાપમાંથી મુક્ત થઈને અંતે મોક્ષને પ્રાપ્ત કરે છે. માટે આ વ્રત રાખવાનું મહાત્મય ઘણું છે. આ અજા એકાદશીના દિવસે ભક્તો વ્રત કરે છે, રાત્રિએ જાગરણ કરે છે. જે શ્રાવણ માસના વદ પક્ષની આ એકાદશીનું મહાત્મય એટલું છે કે અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે.
આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. એકાદશીના દિવસે ભક્તો ખાસ કરીને ભગવાન નારાયણની વિશેષ પૂજા કરે છે. જે પણ આપણા ઘરના મંદિરમાં ભગવાનની મૂર્તિ હોય, ફોટો હોય, ચિત્રજી હોય, ભગવાન શ્રી કૃષ્ણ હોય, સ્વામિનારાયણ, જે કંઈ આપણે જેને પણ માનીએ છીએ તે દેવ બિરાજમાન હોય તેમની વિશેષ પૂજા થાય છે. પૂજા ન થાય તો મંદિરે જઈને દર્શન કરવા, એ પણ ન થાય તો નામ જપ કરવા, કથા સાંભળવી. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી નારાયણની મૂર્તિ કે ફોટો હોય, જો મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવાય છે, શુદ્ધ જળથી સ્નાન કરાવાય છે, શૃંગાર આદિ સમર્પિત કરાય છે. ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ સેવા પૂજા થાય છે. ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી, સિઝનના ફલ, ફલાદી ભોગ સમર્પિત થાય છે. તુલસી પત્ર સમર્પિત થાય છે. ત્યારબાદ પ્રભુની આરતી કરવી. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, શ્રીમદ ભાગવત મહાપુરાણનો પાઠ છે, જે આપણાથી થાય તે કરવું, કથા સાંભળવી. જ્યારે પૂજા કરીએ ત્યારે વ્રતનો સંકલ્પ પણ કરવો જોઈએ. એકાદશીનું વ્રત તે ઉપવાસ કરવાનું છે. ઉપવાસ અર્થાત અન્નનો ત્યાગ કરવાનો હોય છે. પરંતુ જો આ ન થાય, આધુનિક સમય પ્રમાણે વ્રતના નિયમો બદલાતા રહે છે, તો એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. સાત્વિકતા રાખવી ભોજનમાં અને સંકલ્પ સવારે જ કરવો, જે આપણું શરીર સાથ આપતું હોય એ રીતે સંકલ્પ કરવો. પરાણે વ્રત ન કરવું, વ્રત ન થાય તો ચિંતા ન કરવી, કથા સાંભળવી અને મન હૃદયથી પ્રભુને પ્રાર્થના કરતા રહેવું, માનસી સેવા કરવી. એકાદશીનું વ્રત એવું છે કે આજે જે બહેનો માસિક ધર્મમાં હોય, કોઈને સૂતક હોય, ઘરમાં જન્મ મૃત્યુ થયું હોય તો પણ વ્રત રાખી શકે છે, પૂજા માત્ર ન થાય. અને આજે ખાસ કરીને તુલસી માતાને દીપદાન થાય છે, પીપળાના વૃક્ષની થડની પૂજા થાય છે, પ્રદક્ષિણા થાય છે, પિતૃઓનું સ્મરણ થાય છે. અજા એકાદશી અર્થાત ભગવાન નારાયણનું આ પ્રિય વ્રત છે. એકાદશી મૈયાનું સ્મરણ થાય છે એટલા માટે પિતૃ શ્રાદ્ધ તર્પણ પણ આજે કરી શકાય છે. પિતૃ નિમિત્તે પણ દાન પુણ્ય કરી શકાય છે, પિતૃને મોક્ષ મળે છે. બીજા દિવસે જ્યારે પારણા કરવાના હોય છે, પારણા અર્થાત વ્રતનું સમાપન. પારણાનું શુભ મુહૂર્ત પણ જાણી લઈએ કે પારણા ક્યારે કરવા. પારણા તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે સવારે કરવાના રહેશે. શુભ સમય છે સાતને પચાસ મિનિટથી લઈને આઠને ચાલીસ મિનિટ સુધીમાં.
પારણામાં બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે. સીધું સામગ્રી દક્ષિણા સહિત અપાય છે. પશુ પક્ષીની સેવા કરાય છે, ગાય માતાની સેવા કરાય છે. અન્નનું દાન, જળનું દાન, જો કે અત્યારે ચોમાસાની ઋતુ છે, છત્રી, જૂતા, ચપ્પલ, વસ્ત્ર આદિનું દાન પણ આપી શકાય છે. ભોજનનું દાન જરૂરિયાતમંદને આપી શકાય છે. જે આપણી શક્તિ હોય એ પ્રમાણે વ્રત કરવું. વ્રતમાં કોઈ દિવસ પરાણે વ્રત ન કરવું અને પરાણે દાન પણ ન કરવું જોઈએ, તેનાથી કોઈ લાભ થશે નહીં. માટે મનથી પ્રેમથી જે કાંઈ કરીએ, ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે આ વ્રત કરવું. તો મિત્રો, આપણે સાંભળી અજા એકાદશીના મહિમા વિશે અને પૂજન વિધિ તથા પારણાનું મુહૂર્ત પણ. હવે આપણે સાંભળીએ આ અજા એકાદશીની વ્રત કથા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત કુંતી પુત્ર યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે જનાર્દન, હવે તમે મને શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીના મહાત્મય વિશે જણાવો. આ એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે, તે વિસ્તારપૂર્વક કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને અજા એકાદશી કહેવાય છે. આ વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ દિવસે ભગવાનની ભક્તિપૂર્વક પૂજા કરે છે, વ્રત કરે છે, તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. આ લોક પરલોકમાં સહાયતા કરનારી આ એકાદશીનું વ્રત સમાન બીજી કોઈ એકાદશી નથી. આ એકાદશીની કથા પણ હું તમને કહું છું, તે સાંભળો. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને આ એકાદશીની કથા કહેવા લાગ્યા. પ્રાચીન કાળમાં હરિશ્ચંદ્ર નામના ચક્રવર્તી રાજા રાજ્ય કરતા હતા. તે અત્યંત વીર, પ્રતાપી તથા સત્યવાદી હતા. તેણે પોતાની સ્ત્રી તથા પુત્રને વેચી દીધા અને સ્વયં એક ચાંડાળના સેવક બની ગયા. એમણે એક ચાંડાળને ત્યાં સ્મશાનમાં કફન લેવાનું કામ કર્યું, પરંતુ તેમણે આ આપત્તિના સમયે પણ સત્ય ન છોડ્યું. જ્યારે આ પ્રકારે રહેતા તેમને ઘણા વર્ષ થયા અને તેમણે આ નીચ કર્મ પર ખૂબ દુઃખ પણ થતું હતું. તેઓ એમાંથી મુક્ત થવાનો ઉપાય શોધવા લાગ્યા. સદૈવ ચિંતામાં જ લાગ્યા રહેતા હતા, હવે શું કરવું, શું થશે? ત્યારે એક સમયે તેમને ગૌતમ ઋષિ મળ્યા. રાજાએ તેમને જોઈને પ્રણામ કર્યા અને રાજાના દુઃખપૂર્ણ વાક્ય સાંભળીને ઋષિ બોલ્યા, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં એક એકાદશી હોય છે, તેનું નામ અજા એકાદશી છે. તમે એ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરો અને રાત્રિ જાગરણ કરો, તેનાથી તમારા સમસ્ત પાપ દોષ નષ્ટ થઈ જશે. અજા એકાદશી આવવાથી રાજાએ મુનિના કહ્યા અનુસાર વિધિપૂર્વક વ્રત તથા રાત્રિ જાગરણ કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજાના સમસ્ત પાપ દોષ નષ્ટ થઈ ગયા. એમણે પોતાની સામે પરમપિતા બ્રહ્માજી, શ્રી હરિ નારાયણ અને ઇન્દ્રદેવ તથા મહાદેવજી આદિ દેવતાઓને જોયા.
રાજાએ પોતાના મૃતક પુત્રને જીવિત તથા સ્ત્રીને વસ્ત્ર આભૂષણોથી યુક્ત જોયા. વ્રતના પ્રભાવથી તેમને પુનઃ રાજ્ય મળ્યું અને અંત સમયે પોતાના પરિવાર સહિત સ્વર્ગલોકમાં ગયા. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેના સઘળા પાપો નષ્ટ થાય છે અને અંતે તે મુક્તિનો અધિકારી બને છે. આ કથાના શ્રવણથી અથવા પાઠથી અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અજા નામની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી અજા એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન શ્રી નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણનો કોઈ પણ શુભ મંત્રનો આપણે નિત્ય જે જાપ કરતા હોય છે તે કરી શકાય છે એકસો આઠ વાર. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ, વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલ મુકુંદ મનસા સ્મરામી. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.